Bhavnagar Ahmedabad highway road પર ઇંગ્લિશ દારૂના બુટલેગરોને નડ્યો અકસ્માત. ઈંગ્લીશ દારૂ ભરેલ ઇનોવા કારને નડ્યો અકસ્માત. ભાવનગર ધોલેરા હાઈવે રોડ પર સનેસ ગામ નજીક થયો અકસ્માત. અકસ્માતમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ ઇનોવા ગાડીનો નીકળ્યો કચ્ચરઘાણ. ઇનોવા કારનો અકસ્માત થયા બાદ બુટલેગરો કાર મૂકીને થયા ફરાર. કારમાંથી મોટા પાયે ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો. સનેસ પોલીસે સુરત પાસિંગની ઇનોવા કાર નંબર GJ 05 JR 7585 અને ઇંગ્લિશ દારૂનો જથ્થો કર્યો કબજે. જો કે અકસ્માત ક્યારે સર્જાયો તેની તપાસનો ધમધમાટ શરૂ કરાયો. કાર ચાલક કોણ હતું, કારમાં કેટલા લોકો હતા અને કોઈને ઈજા થઈ છે કે નહીં તે અંગે તપાસ શરૂ. કાર ચાલક દ્વારા પ્રથમ ગણેશગઢ અને બાદમાં સનેસ પાટિયા પાસે અકસ્માત સર્જ્યો હોવાની પ્રાથમિક માહિતી. બુટલેગર કોણ હતો, દારૂ કોનો છે, ક્યાંથી આવ્યો અને ક્યાં જવાનો હતો તે દિશામાં પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. Bureau report, Yashvi Gujarat news, Bhavnagar.